વિરામ બાદ JANSANSADમાં સ્વાગત છે આપનું. દર્શક મિત્રો, જે રીતે ચર્ચા પોતાનું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે, ફરીવાર આપને આમ આદમીમાં જઈશું, ફરીવાર એક સામાન્ય માણસની આપણે જે સમસ્યા છે એને જાણવાનો પ્રયત્ન કરીશું.
રામસિંહભાઈને મારે એ પ્રશ્ન પૂછવો છે કે તમે આદિવાસી મહિલાઓની વિકાસની અને ઉત્થાનની વાતો કરો છો, તો મારે તમને ખાસ એ પ્રશ્ન એ કહેવો છે કે રાજપીપળા નગરપાલિકાની અંદર પ્રમુખની રોસ્ટર મુજબ જે SEAT મહિલાની આવેલી, આદિવાસી મહિલાની SEAT આવેલી, તે તમે રદ કરવા માટે તમારા પવિત્ર લેટર પેપર કેમ લેટર પેપર લખ્યું અને આદિવાસીઓનું અપમાન કેમ કર્યું તમે?
હું પણ આદિવાસી છું. વાત તો આખી સાંભળી લો, વાત સાંભળો પહેલા. તમે પ્રશ્ન પૂછો છે, હું જવાબ આપું છું. પ્રશ્ન પૂછો છે, જવાબ આપું છું. અને સાંભળવાની શક્તિ રાખો. CHOTA UDAIPUR LOKSABHA, Chhota Udepur Lok Sabha એ કોઈ એક સમાજની નથી, સર્વ સમાજને ધ્યાનમાં રાખીને કામ કરવાનું હોય છે.
કાગળ હું કામ લખ્યો?
રહી વાત જ્યાં સુધી નગરપાલિકાની છે, જ્યાં સુધી નગરપાલિકાની છે, 2012ની વસ્તી ધોરણ પ્રમાણે રોસ્ટરમાં જે આવતું હોય તે કરવા માટે રાજ્ય સરકારને કર્યું છે.
કાગળ શું કામ લખ્યો?
એમાં એવું નથી કે આને રાખો ને આને ન રાખો.
હું બચરવાડા ગ્રામ પંચાયતની મેં 2008માં ઠરાવ કરેલો હતો કે ભાઈ બે કોલેજ માટે મેં જગ્યા ફાળવેલી હતી, 10 એકર એન્જિનિયરિંગ કોલેજ માટે, 10 એકર બંને એન્જિનિયરિંગ ને ડિપ્લોમા કોલેજ માટે જગ્યા ફાળવેલી હતી, 10-10 એકર આપેલી હતી. કટિયા પણ નામ ચડી ગયેલા છે. મુખ્યમંત્રી શ્રી 15મી ઓગસ્ટે આવ્યા તે વખતે એનું ધ્વજ આપણે ખાતમુહૂર્ત કરવાના હતા, પણ પછી ખાતમુહૂર્ત ગયું ને આજુ સુધી કઈ જવાબ મળ્યો નથી.
તો હમણાં ખાતમુહૂર્ત ને એ બધા કર્યા છે. જ્યારે એનો સમય હવે આ ચૂંટણી પૂરી થશે અને પછી એ ચાલુ થશે.
મારે આદરણીય નારાયણભાઈ રાઠવા સાહેબને એટલું પ્રશ્ન છે કે છેલ્લા કેટલા વર્ષથી યુપીએ સરકારની અંદર આપણા વન વસાહતની અંદર જંગલના ગામોમાં પાકા રસ્તા બનાવવા માટે રાજ્ય સરકારે મંજૂર કરેલી રકમ છે, છતાં પણ કેન્દ્રની વાઇલ્ડ લાઈફ કમિટીએ એની હજુ સુધી મંજૂરી આપી નથી. આ સિવાય પણ અહીંયા બીઆરજીએફની યોજના, નરેગા યોજના અને કેન્દ્ર પુરસ્કૃત યોજનાઓની ગ્રાન્ટ આ જિલ્લામાં નથી.
યુપીએ સરકારમાં નાબાર્ડ અને વડાપ્રધાન સડક યોજનાની ચાલે છે. એમનો પ્રશ્ન જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી કે ભારત સરકારની અંદર જે વન પર્યાવરણની અંદર જે મુદ્દો ઉઠાયો છે એ વાત બિલકુલ એમની સાચી છે. પણ આ પ્રશ્ન ભાઈ શબ્દશરણભાઈ, આ પ્રશ્ન તમારે રામસિંહભાઈ રાઠવાને કરવો જોઈએ.
ભાઈ કેન્દ્રની યુપીએ સરકાર પરમિશન આપે, આ તમારો છે.
5 વર્ષ સુધી, 5 વર્ષ સુધી, 5 વર્ષ સુધી તમે રહ્યા તો એ તમે કર્યું છો.
તમે આટલી બધી વાત કરો તો પછી કેમ નથી કે યુપીએની
તમે ભારત સરકારમાં કેમ ગયા નહીં?
રામસિંહભાઈ, આપને એટલું પૂછવા
સરકાર?
તમારો પ્રશ્ન તમારા સંસદ સભ્યને પૂછો.
માંગીશ કે જ્યારે કેન્દ્ર સરકાર આપણને
અમે
હું એ જ કહું છું,
બીઆરજીએફ
અપાયા છે મંજૂરી.
કેન્દ્રની
આ પ્રશ્ન.
યોજનાનું ફંડ રાજ્ય સરકાર દ્વારા એ ફંડ ક્યાં ફાળવવામાં આવે છે?
યુપીએ આ કેન્દ્રની યુપીએ સરકાર કામો કરવા દેવા નથી માંગતી, એના લીધે પરમિશન નથી મળતી અને અમારા સંસદ સભ્ય, અમારા બીજા સાથીને અહીંયા અપવાસ પર ઉતરવું પડ્યું.
રામજીભાઈ, એમનો પક્ષ એ રજૂ કરશે, આપ આપનો પક્ષ રજૂ કરો. આપ મારા સવાલનો જવાબ આપો. જ્યારે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને બીઆરજીએફ યોજનાનું ફંડ આપે છે, આ ફંડ, આ ગ્રાન્ટ ક્યાં ફાળવવામાં આવે છે?
કોઈ અહીંયા એટલી ગ્રાન્ટ આપી હોય તો બતાવે. આ વાત જે છે એ એવી કોઈ ગ્રાન્ટ ખાસ બેકવર્ડ ક્લાસ, બેકવર્ડ એરિયામાં આવી નથી. ખાસ એવો હોય તો આંકડો બતાવે અમને.
માન્ય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ બીજા રાજ્યોમાં જઈને કહે છે કે મારો GUJARATનો વિકાસ જોવો, પણ હમણાં ગામડા સુધી રોડ, રસ્તા, પાણી. આજે માન્ય મુખ્ય નરેન્દ્ર મોદીને મેં પ્રશ્ન પૂછવા બીજા અન્ય રાજ્યોમાં ખોટા પ્રચાર કરીને સરકારને ભ્રમિત કરે છે.
એમને ખબર નથી 15 વર્ષ પહેલા GUJARATની શું હાલત હતી અને આજે ગામડે ગામડે પાકા રસ્તા થયા છે. કોઈ પણ ગામ એવું નથી રહ્યું કે જેમાં ડામર વગરનો રસ્તો ના બન્યો હોય.
આ વિશે અર્જુનભાઈ આપનું શું કહેવું છે?
રોજગાર અને શિક્ષણ ખૂબ મહત્વના મુદ્દા જે ચૂંટી જાય છે અને આદિવાસીઓની વાત આ લોકો જે કરે છે, વનબંધુ કલ્યાણ યોજનામાં Eklavya model school, girls model સ્કૂલની 100% શિક્ષકોની ભરતી કોન્ટ્રાક્ટ બેઝ પર થાય છે. એમને પૂરતો આપવામાં આવતો નથી. આખા રાજ્યમાં બધી ભરતીઓ કોન્ટ્રાક્ટ બેઝ પર થાય છે, ઓછું મહેનતાણું આપવામાં આવે છે, કોઈ જગ્યાએ શિક્ષણ ચાલતું નથી.
નારણભાઈ, આપનું શું કહેવું છે?
એકલવ્ય મોડલ સ્કૂલની
નારણભાઈ,
હું એટલો જ જવાબ આપવા માંગુ છું, આ પ્રશ્નનો એટલો જ જવાબ આપવા માંગુ છું કે રાજ્ય સરકાર તરફથી
બે શાળાઓનું રિઝલ્ટ ઝીરો આવ્યું છે.
તમે રાજ્ય સરકારની સામે આ કહેશો નહીં, કારણ કે કેન્દ્ર સરકાર રૂપિયા આપવાની વાત આવે તો કહે કે અમે
જે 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 યોજનાઓ, સમરસ ગ્રામ પંચાયત, સમરસ ગ્રામ પંચાયત એક પણ રૂપિયો મળ્યો નથી.
આ
આજે ગામડાની
આપીએ છીએ,
કોન્ટ્રાક્ટરી સિસ્ટમ ચલાવે છે.
સમરસ ગ્રામ પંચાયતો થઈ, એને પૈસા આપવાનો વાયદો કરેલો.
ભરતીની વાત આવે તો રાજ્ય સરકાર. આવું જૂઠું ના બોલો તમે.
રાજ્ય સરકારે સમરસ ગ્રામ પંચાયતોને આજ દિન સુધી પૈસા આપ્યા નથી. કઈ વિકાસ ક્યાંથી થઈ?
રામજીભાઈ, સમરસ ગ્રામ પંચાયતની વાત છે, રાજ્ય સરકાર તરફથી એક પણ રૂપિયો મળ્યો નથી, આક્ષેપ છે.
દરેક સમરસ ગ્રામ પંચાયતને રૂપિયા મળ્યા છે. નારાયણભાઈ ખોટું બોલી રહ્યા છે અહીંયા બધાની.
તમે ડભોઈમાં જાઓ, ડભોઈમાં પૂછો, ડભોઈની અંદર પાઈજપુરો પૂછો, અહીંયા આ તાલુકામાં બી છે જ્યાં ગ્રામ પંચાયત સમરસ કરી સરકારના નિયમ પ્રમાણે એને પૈસા આપ્યા નથી.
તમે તો સમરસમાં માનતા જ નહોતા.
મારો પ્રશ્ન એ છે કે વનબંધુ કલ્યાણ યોજનાની અંદર કેન્દ્ર સરકારનો સાથ શું છે? કે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારના કરતા સૌથી વધારે કામો કર્યા છે.
ગળતેશ્વર તાલુકાની જાહેર થયું, ગળતેશ્વર તાલુકો જાહેર થયો. 100 ગામને પેકેજ આપ્યું, વિયર ડેમને પેકેજ આપ્યું, સિંચાઈનું પેકેજ આપ્યું, પરંતુ આજ દિન સુધી જાહેર થયું નહીં. અને 0 થી 9 કિલોમીટર સુધી નર્મદાનું પાણી અમને મળતું નથી.
આ વાત જ ખોટી છે એમની.
આપનો પ્રશ્ન.
ખેડૂતોને લગતો પ્રશ્ન છે.
જી જી, આપ
ખેડૂતોને લગતો પ્રશ્ન છે. ઉદ્યોગપતિઓને 24 કલાક લાઇટ મળે છે અને GUJARATના ખેડૂતોને ફક્ત 8 જ કલાક. તો ખેડૂતનો વિકાસ તમે કેવી રીતે કરવા માંગો છે અને શા માટે ખેડૂતોને હેરાન કરે છે, એવો રાજ્ય સરકારને પ્રશ્ન છે.
બેન, ખેડૂતોને જો પાણી ના આપ્યું હોત તો ખેતીનો એટલો બધો જે એ થયું છે અને ખેડૂતોની આવક વધી છે, એ આવક ના વધી હોય, પાણી મળ્યું છે, સ્પ્રિંકલર એ છે, ટપક પદ્ધતિ આવી છે, એના લીધે આજે GUJARAT રાજ્યનો ખેડૂત સુખી છે.
એક છેલ્લો સવાલ રામજીભાઈ, એક છેલ્લો સવાલ હું તમને એ પૂછવા માંગુ છું કે જ્યારે ફરીવાર આપને જો જનતા સત્તા સોંપે તો તમારા તરફથી હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે, કયા એવા વિકાસ કરવામાં આવશે?
કેન્દ્ર દ્વારા કેન્દ્રની જે યોજનાઓ છે એ લાવીશું. અમારા યુવાનો માટે આજે રમત ગમતના કોઈ ખાસ સ્ટેડિયમ નથી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નથી, એ અમે કરીશું. અને અહીંનું હેલ્થનું જે આ પછાત વિસ્તારમાં જે સુવિધા હજુ નથી પૂરેપૂરી મળતી એ સુવિધા પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું. અને શિક્ષણ માટેની જે છે,
નારણભાઈ, મારો પણ તમને એક છેલ્લો સવાલ એ રહેશે કે જો આ વખતે આ સામાન્ય માણસ તમારા પર ભરોસો કરે છે, તમને સત્તા સોંપે છે, તમે સત્તા પર આવો છો, ત્યારે આ સામાન્ય માણસ માટે એવા કયા વિકાસના કાર્યો તમારા તરફથી કરવામાં આવશે?
અમારા વિસ્તારની અંદર આપણે જ્યાં જ્યાં રેલવેના કામો બાકી છે રેલવેના કામો પૂરા કરવાના છે. જ્યાં જ્યાં બ્રિજીસ નહીં બનાવ્યા, મોટા મોટા પુલો, જ્યારે અહીંયા સિસોદરાથી શિનોર, માલસરથી વાસા એવા મોટા મોટા પુલોનું કામકાજ પણ કરવાનું થશે. એ રીતે વડાપ્રધાન સડક યોજના, બરાબરના રસ્તાઓ, વીજળીકરણના કામો જે જે પેટાપરા બાકી છે એ વિસ્તારના તમામ કામો કરવા માટે ફરીથી અમે ચૂંટાઈને આવશું ત્યારે અમે લોકો ફરી એને કરવાના છે.
વીજળી તો 100% GUJARATમાં થઈ ગઈ છે, પછી ક્યાં તમે વાત કરો છો?
આટલું અમારું વાક્ય છે.
આવી ક્યાં ખોટી વાત કરો?
અર્જુનભાઈ,
ત્યારે આમ આદમીની સરકાર આ દેશમાં ખેડૂતોને એમના ઉત્પાદનના પૂરતા ભાવ આપશે. આમ આદમીની સરકાર આવશે, ખાનગીકરણ બંધ કરશે, સરકારી શાળાઓની સ્થિતિ ખૂબ સારી કરશે. આમ આદમીની સરકાર આવશે તો ગ્રામ સભા સર્વોપરી હશે. આમ આદમીની સરકાર આવશે તો બિનજરૂરી વિસ્થાપન બંધ થશે. આમ આદમીની સરકાર આવશે તો લોકો નિર્ણય કરશે વિકાસ કેવી રીતના કરવો છે.
તો દર્શક મિત્રો, CHOTA UDAIPUR બેઠકની સમસ્યાઓ ઘણી બધી છે. આ સમસ્યાઓનો હલ ક્યારે આવશે, આ સમસ્યાઓ ક્યારે હલ થશે, સમસ્યાઓનું નિરાકરણ આવશે કે કેમ, કે CHOTA UDAIPUR બેઠકમાં જે વિકાસના નામે જે VOTE માંગવામાં આવે છે, જે મત માંગવામાં આવે છે, એ મત હવે મતદારો કયા મુદ્દાને લઈને પોતાનો પક્ષ ચૂંટે છે એ જોવું રહ્યું. અત્યારે JANSANSADમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક Mass Finance Limited, the power of distribution, Volvo Autoboats, Sanghi Cement, આપના સ્વપ્નોને આપે નક્કર સ્વરૂપ.